અમે આવ્યા છે ભાવનગરથી.
મયંક
ભાવનગરથી અહીંયા અમદાવાદની અંદર અમે ચા આવી લીધી છે. આ છે અમારા આશીષભાઈ. આશીષભાઈની હારવારે આ ભાઈનું નામ શું છે?
જો
શું નામ? જયભાઈ છે. પછી અમારા કેમેરા માસ્ટરનું નામ ભરતભાઈ, અમારા કેમેરા માસ્ટર.
ભરત.
ને આ છે એના સનુભાઈ, આનંદ, આનંદભાઈ. અમે લોકો અહીંયા મોજ કરતા હતા તો અહીંયા અમે માયક લઈ લીધું. આ ડિજિટલ માયક ટેક છે, ડિજિટલ ટેકનું. તો આ માયક અમે લઈ લીધેલું છે. હવે ખબર નહીં આમાં વિડીયો રેકોર્ડિંગ બેકોર્ડિંગ થાય છે કે અવાજ બવાજ આવે છે કે નહીં, ચેક કરી લઈએ. ચાલો
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો મિત્રો. તો બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો મિત્રો ફાઇનલી મિત્રો આપણે અમદાવાદની અંદર પહોંચી ગયા છીએ મિત્રો અત્યારે. તો જો આ અમદાવાદનું બસ સ્ટેન્ડ છે મિત્રો, એવડું મોટું છે બસ સ્ટેન્ડ, ખૂબ જ મોટું છે મિત્રો બસ સ્ટેન્ડ. જુઓ કેવડું મોટું છે. આવું બસ સ્ટેન્ડ તો નહીં હોય, જોયું હોય તમે લોકોએ કેવું છે. જુઓ નેશનલ, મસ્ત મજાનું છે મિત્રો. તો જો અમારા આગળ ઓલા સાથીઓ જાય છે બધા. એ બિલ્ડિંગ તો જુઓ, આ બધી એની અંદર જ આવે બધું. અમદાવાદનું બસ સ્ટેન્ડમાં જ આવે હંધુય. જો બસ સ્ટેન્ડ છે બધા. આવેલા છે ક્રિકેટ રમવા આ ભાઈ બંધો.
ઉભો રે, હું વ્લોગ ચાલુ કરી દઉં.
હા જો હજી આગળ છે, જો હજી
આ મને કોટાળાનો ભાઈબંધ મળી ગયો હતો. અમે પોગી ગયા છીએ ફાઇનલી અમે અમદાવાદ બસ સ્ટેશનમાં.
જો ભરત,
તારું નામ શું છે મિત્ર? ભરત. મારું નામ અજુ નીતિન બારૈયા.
હજુ નીતિન બારિયા. ફાઇનલી મિત્રો આપણે ચા પાણી પી લીધા અને એક મિત્ર અમારી સાથે આવેલો છે ભાવનગરનો, તો આપણે એનું ઇન્ટરવ્યુ લેવાનું છે મિત્રો. તો ચાલો મિત્રો, તો એ ભાઈ બંને મળાવી તમને.
તો બરોબર. સો હેલો ગાઈસ, આપણે આવ્યા છીએ ભાવનગરથી. ભાવનગરથી અમદાવાદ આવ્યા છે ક્રિકેટ રમવા માટે. મારું નામ છે નીતિન બારૈયા, પણ મારી યુટ્યુબ ચેનલનું નામ છે ડીજે જય ભાવનગર. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો ને ભાઈની ચેનલને પણ સબસ્ક્રાઇબ ને ફોલો કરી દેજો. આ છે આસિફભાઈ, આ આસિફભાઈ ની આશીષભાઈ, આશીષ વાજા, હું બારૈયા નીતિન. પછી આ ભાઈબંધ આપણને મહુવાના, આપણને મહુવાના ક્યાં કોટડા ગામના, હા કોટડા ગામના આપણને મળ્યા હતા ને ચા પાણી વા પાણી પી લીધા છે. હવે સવારમાં અમે જાય છીએ ક્રિકેટ સ્ટેડિયમ ની અંદર ને કાલ ક્રિકેટ સ્ટેડિયમ ની અંદર પાવરફુલ મસ્ત બ્લોગ પણ બનાવવાનો છે ને બેટિંગ પણ કરવાનું છે જોરદાર, જેથી આપણું ગુજરાત ટીમ ની અંદર સિલેક્શન થઈ જાય. આ ભાઈ છે અમારી યારો રમવા ને આશીષભાઈ પણ છે અમારી યારે, ને આ બે ભાઈઓ આવ્યા છે મારો યારો વ્લોગ ઉતારવા માટે. તો આપણે આ બન્યા રહેજો અમારા વિડીયો ની અંદર લાસ્ટ સુધી. ને નવા આવ્યા હોય એ લોકો લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, જેથી અમને ખબર પડે કે અમારી વિડીયોમાં શું ભૂલ છે શું નહીં. બાકી તમને મજા આવે તો સપોર્ટ કરતા રહેજો તમારા ભાઈઓને, તો અમારી ચેનલ કદાચ આગળ થોડુંક જાજુ ઉપર નીચે કરે, બરોબર. ચાલો બાય બાય, આજના માટે એટલું.
ફાઇનલી મિત્રો આપણે ચા પાણી પી લીધા અને હવે જઈએ છીએ પાછા બસ સ્ટેપે થોડી વાર રિલેક્સ કરવા. તો જો જાય છે બધા બસ સ્ટેપે. હવે થોડી વાર બેસ્યું, પછી જવાનું છે આપણે ક્રિકેટ રમવા. એ આપણા બીજા બ્લોકની અંદર આવશે.
તો ચાલો મિત્રો, અત્યારે બેસીને બસ સ્ટેન્ડ બતાવું તમને કવડું છે બસ સ્ટેન્ડ એમ. બસ સ્ટેન્ડ બહુ મોટું છે આ. અમદાવાદની અંદર પહેલા નંબરનું બસ સ્ટેન્ડ હોય આપણા ગુજરાતની અંદર, તો આ મોટામાં મોટું બસ સ્ટેન્ડ છે. ખૂબ જ મોટું છે બસ સ્ટેન્ડ. આ બસ ડેપો એવડો છે તો રેલવે સ્ટેશન ને કેવડું મોટું હશે. આપણે રેલવે સ્ટેશને જોવા જવાનું છે, પણ એ બીજા બ્લોકમાં આવશે. તો સરદાર પટેલનું પૂતળું છે અહીંયા. તો નેશનલનો ઓલો મારેલો સિમ્બલ સરદાર પટેલનો. કેવું છે, મસ્ત છે કે નહીં? તો આવું છે ક્રિકેટની બારી. આ તો એવડું છે, અહીંથી અહીંયા એટલું છે. કરવામાં આવ્યો તો માવા પણ લઈ ગયા જોવા અને આ ભાઈ બંધ જોવાની યારે માથાકૂટ કરે છે, માવા લઈ ગયા એની માવા કેમ નથી આપતા? તો ન આપ્યો ને માવા.
કાકા માવો લઈ ગયા છે આપણો પંદર રૂપિયાનો કાકા.
ફાઇનલી આપણે બસ સ્ટેન્ડ નીકળી ગયા અત્યારે. અમદાવાદ જો કેવો મસ્ત નજારો. આપણે જવાનું છે પુલની અંદર, જવાનું છે આપણે. પેલા ક્રિકેટ રમી આવીએ પછી જઈએ પુલે. જો અમદાવાદ છે ને રંગીલું અમદાવાદ હો ભાઈ, ગુજરાતના એમ પણ મસ્ત મજા આવે. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ સ્ટેડિયમ. જુઓ મિત્રો, આ સ્ટેડિયમ છે, આની અંદર જવાનું છે જે આપણે. જુઓ, ને આપણે અમદાવાદ બસ સ્ટેન્ડમાં હતા તો ત્યાં પાછા ફરીવાર અમે આટા મારવા ગયા હતા, માવા પણ લઈ ગયા એ લોકો. પછી કંટાળ્યા, પછી વહી આવ્યા આ બાજુ. ચેકિંગ કર્યું તો માવા લઈ ગયા. અને જો અત્યારે વી આવ્યા સ્ટેડિયમમાં. તો આ જાય છે અમારા ક્રિકેટર બધા હો ભાઈ. આ ત્રણ ખેલાડી રમવાના છે, બે આટા મારશું અમે. તો સ્ટેડિયમ તો આપણે પછી સવારે જોઈશું, અત્યારે ખાલી અંદરનું ગ્રાઉન્ડ જોઈ લઈએ. જો આ અંદર છે બધું સ્ટેડિયમ. સ્ટેડિયમ ઓલી સાઈડમાં છે, સ્ટેડિયમ ઓલી ઓલી બાજુ છે સ્ટેડિયમ. આ જો બેસવાની બધી ઓલી બાજુ કેવી રીતની સીટો હોય છે એ બધી જોઈશું આપણે. અમદાવાદ શહેર પોલીસ ટ્રાફિક. જો અમદાવાદનું સ્ટેડિયમ હો ભાઈ, એવું છે. જો ગુજરાત જો સ્ટેડિયમ હજી ઓલી સાઈડમાં છે હજી. તો આ બે ભાઈ બંધો જાય છે હજી. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી જાય છે સરદાર પટેલ સ્ટેડિયમની અંદર. જો આ સ્ટેડિયમ છે આ બધું. સવારે દેખાય મસ્ત મજાનું, અત્યારે તો કાંઈ નહીં દેખાય, અંધારું છે બધું. જો સવારના બ્લોકની અંદર આવશે મસ્ત મજાનું. ઊભા હજી. જો ગ્રાઉન્ડ છે આ સ્ટેડિયમનું, કેવું મસ્ત મજાનું છે. તો મિત્રો આપણે સ્ટેડિયમની ઉપર આવ્યા છીએ ને જો આ નીચે કેવું ગ્રાઉન્ડ લાગે. જો આ ગ્રાઉન્ડ છે, અમારા સાથી મિત્રો અહીં બેઠા. જો આ ગ્રાઉન્ડ કેવું છે, હજી ઉપર એ છે આમ ગ્રાઉન્ડ. જો આ બેસવાની સીટો બધી, કેવું ગ્રાઉન્ડ છે. જો અત્યારે બધાએ કસરત કરી રહ્યા છે બધાય. જો મળીએ પછી હવે પાછા. તો મિત્રો આપણે બે કલાક સુઈ ગયા હતા, કેમ કે વહેલા આવ્યા હતા તો અહીં કંઈ કામ હતું નહીં, તો આપણે બે કલાક સુઈ ગયા સ્ટેડિયમની અંદર. એ મિત્રો વિડીયોની અંદર પહેલી વાર આવ્યા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. અમદાવાદમાં તો આવી રીતના પક્ષીઓ ખાય જો મિત્રો. અમદાવાદની અંદર સાણ નાખવા આવેલા છે આ ભાઈ, સાણ નાખતા જાય. આપણે એને સબૂતરો હોય ગામડાની અંદર, સિટીની અંદર જાઓ શોખ બનાવવાનો આવે, આ શોખ હોય, શોખની અંદર દાણા લેતા હોય ઘરેથી ને નાખે બધા. જો સવાર સવારમાં મજા આવે ને. તો આપણે ચા પીવા આવીએ છીએ અત્યારે. તો સવારમાં ચા ગોતતા કેટલું હેલા એક કિલોમીટર ત્યારે ચા મળે અત્યારે સવારમાં. તો પાછા આપણે નાસ્તો કરીને આવીએ છીએ સ્ટેડિયમમાં. જો અત્યારે સ્ટેડિયમમાં આવી ગયા. સવારમાં કેવું સ્ટેડિયમ લાગે જુઓ. રાતના વિડીયોની અંદર તો હતું સ્ટેડિયમ, આ સવારના તો આમ ફોક્સ ફોક્સ જુઓ આમ કેવું મસ્ત છે. જો આની ઓલી સાઈડમાં ગ્રાઉન્ડ છે મોટું જબ્બર. આપણે ગ્રાઉન્ડમાં જઈએ. સ્ટેડિયમની અંદર વાંદરો આવ્યો જો આમ દેખાય તમને. જો જો સ્ટેડિયમની માથે હો હાવ બેઠો. જો તો અમે લોકો નાસ્તો કરીએ અને એ જો અમારે સાથે આવેલા ભાઈબંધ જો હજી હુતા હજી. જો ભાવનગરથી આવેલા છે આ ભાઈબંધ ને હજી હુતા હજી. અમે લોકો તો નાસ્તો કરીએ. તો આ હુતા હજી. આ બ્લોગર એ ભાઈ વિડીયો વિડીયો સ્ટાર્ટ કરો. હાલો હવે.
તો હેલો ગાઈસ, આપણે ટીમના કેપ્ટન બની જવાના છીએ આજની તારીખમાં, એટલે થોડા કોઈ એવી ઘડીક સાહેબ આવે તેને કહી દેવાનું ગુજરાત ટીમનો કેપ્ટન બનાવતો આવું રમવા, નકર ન થવું, બાકી બીજું કાંઈ.
તો આ ભાઈ કેપ્ટન છે ગુજરાત ટીમનો એમ કે. જો અત્યારે મેટ્રો ટ્રેન આવેલી છે ગ્રાઉન્ડની બાજુમાંથી ને દોડે. જો મેટ્રો ટ્રેન કેવી ટ્રેન છે જો, અહીંયા છે ગ્રાઉન્ડ. તો મિત્રો અમદાવાદનું સ્ટેડિયમ મિત્રો, સરદાર સ્ટેડિયમ મિત્રો. તો વિકલાંગ લોકોની મેચ રમવાની છે મિત્રો, અપંગ લોકોની. તો આપણે જોઈશું મિત્રો, ખૂબ મજા આવશે જોવાની અંદર. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. કેવી રીતે આપણે કેવી રીતે બધા રમે તે જોઈશું. તો બન્યા રહેજો વિડીયોની અંદર કન્ટિન્યુ. હા, સ્ટેડિયમ છે જો મિત્રો, હા સ્ટેડિયમ, ચારો બાજુ સ્ટેડિયમ છે. અહીંયા અમારા લોકો બધા બેઠા. કેવું સ્ટેડિયમ છે તે જ ગ્રાઉન્ડ જો. તો મળીએ પછી. તો ફાઇનલી મિત્રો આજે અમદાવાદની અંદર અપંગ લોકોની ક્રિકેટ રમવાની છે મિત્રો. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે જોવાની છે મેચ, ખૂબ મજા આવશે જોવાની અંદર. તો બન્યા રહેજો વિડીયોમાં.
મને નથી લાગતું કે આપણું સિલેક્શન થાય. સાહેબોને મારું કહેવાનું એટલું જ નમ્ર અપીલ છે કે સાહેબ, અમે વહેલાના પાંચ વાગ્યાના આવ્યા છે, સિલેક્ટ ન કરો તો કાંઈ નહીં, પણ અત્યારે પેટ પૂજાનું કાંઈક ખાવાનું તો દઈ દો.
હા ભાઈ ભૂખા છે જો.
હારા ના ના કેટલા વાગ્યાના? કાલે રાતે કરેલી ખાઈને આવ્યો તો બસ વીકતી અહીંયા આવ્યો તો પાણીની આશા નથી, પાણીના જગે નથી મુકાયું. હું આ લોકોને કહેતો હતો કે પાણીની બોટલ એક બે આપણી હારવાર રાખજો, મારું મહિના નથી.
તો સવાર સુધી તો હું તો હાથ વાગ્યા સુધી
આઠ વાગ્યા લગી હું તો અહીંયા પાણીના કાકા વાંધા છે. હવે સિલેક્શન કરે કે ન કરે એને જ જોવાનું, પણ મારો દા આવવો જોઈએ.
દા તો દેવો જ છે પેલો.
બાકી જો આપણું ઇન્ડિયા ટીમમાં સિલેક્શન થયું હોય ને તો આપણો પેલા દા આટલું છે ને ભાઈ, પેલા દા આપણો ન આવે ને તો આપણે મેચ હરાવી દેવી.
હમ
આપણો દા પેલા આવવો જોઈએ. બાકી સ્ટેડિયમની અંદર તમે જોઈ લો આમ કેટલા બધા પ્લેયર છે.
જો અહીંયા સિલેક્શન થવાનું છે, તો આ બધા આવી ગયા છે અત્યારે. અહીંયા સિલેક્શન થાય અહીંયા. વિડીયોની અંદર પહેલી વાર આવ્યા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. ને મળીશું એક નવા બ્લોગની અંદર મિત્રો. ને આપણે ક્રિકેટ રમીએ એ આપણા બીજા બ્લોગની અંદર આવશે મિત્રો. તો વિડીયો જોવાનું ચૂકશો નહીં મિત્રો. ત્યાં સુધી બાય.